ત્યારે ભીખાજી ઠાકોરે સંદેશ ન્યૂઝ સાથે ખાસ વાત કરી હતી અને હવે ભીખાજીના સમર્થનમાં મેઘરજ સજ્જડ બંધ છે. વેપારીઓએ સમર્થન આપીને બજાર બંધ પાડ્યું છે. ભીખાજીની ટિકિટ કપાતા વેપારીઓમાં રોષ પ્રવર્તી રહ્યો છે. ભાજપે ભીખાજીને સાબરકાંઠાથી ટિકિટ આપી હતી. મેઘરજમાં ભીખાજીના સમર્થકો રસ્તા પર ઉતર્યા છે. વિવાદ બાદ ભીખાજીએ સંદેશ ન્યૂઝ સાથે વાત કરી. હું ભાજપ સાથે છું, પાર્ટીએ મને ઘણું આપ્યું છે તેવું ભીખાજીનું નિવેદન છે. હું ભાજપ છોડીને ક્યાંય જવાનો નથી તેવું ભીખાજીએ કહ્યું છે, પરંતુ લોકોમાં જનઆક્રોશ ચોક્કસ છે તેવું ભીખાજીનું કહેવું છે.
અમારી યુવા મિત્રો અને કાર્યકર્તા તરીકે અને અમારા સમાજ વતીથી અમારી તો એક જ માગણી છે, જો ભીખાજી ઠાકોરને પક્ષ ફરીથી જો નામની ઘોષણા નહીં કરે તો અમે આજે શરૂઆત તો કરી દીધેલી છે. આ શરૂઆત અમે આજે અરવલ્લી કમલમ ખાતે જઈએ છીએ અને જો ત્યાંથી બી અમને સંતોષ નહીં થાય, અમે ગાંધીનગર કમલમ સુધી અમારી પહોંચવાની તાકાત છે. અને અમે તો મોવડી મંડળ અને હાઈકમાન્ડને કહીએ છીએ કે તમે આજકાલના જો કોંગ્રેસીઓની ટિકિટ આપતા હોય તો ભીખાજીએ તો પોતાની જિંદગી પક્ષ પાછળ હોમી દીધી છે. તો અમારા ઠાકોર સમાજ સાથે અન્યાય થયો છે અને અમારા કાર્યકર્તા તરીકે અને અમારા યુવાનો સાથે અન્યાય થયો છે. આ અમે ક્યારે બી ના ભૂલી શકીએ એવું અમારું અપમાન કર્યું છે આ સરકારે, ભારતીય જનતા પાર્ટીએ. એટલે અમે યુવાનો ક્યારે પીછેહટ નથી કરવાના. અમારે એના માટે જે બી કરવું પડે એ કરવા માટે તૈયાર છે. અમારા મિત્રો આવી ચૂકેલા છે. અમે આગળની રણનીતિ બી બનાવશું અને જે કરવું પડે એ માટે કરવા તૈયાર છું.
શોભનાબેન પ્રચારમાં આવે તો શું કરશો?
જો અમારે તો એક જ વાત છે, શોભનાબેન મેઘરજમાં પ્રચાર કરવા નહીં આવી શકે તો એમના જાનમાલને બી જોખમ થશે. અમારો યુવા મિત્રનું અપમાન કરેલું છે આ, એટલે.
ભારત માતા કી વંદે વંદે. આજે સાબરકાંઠા લોકસભાની ચૂંટણી ના ઉમેદવાર ભીખાભાઈ ઠાકોરને ટિકિટ આપેલી પાછી ખેંચી, એ કયા કારણોસર? કારણ કે જે શોભનાબેનને ટિકિટ આપી એ મૂળ કોંગ્રેસની છે. આજે આવેલી વર્ષોની મહેનત કરેલી ભીખાજી ઠાકોર, અમે બધા જ પાર્ટીના છીએ અને જે આજે આવેલી વ્યક્તિને જેણે બીજેપીની ટિકિટ ઓખો મેચીને આપી દીધી એ તદ્દન ખોટી બાબત છે. અને અત્યારે ટિકિટ લઈ અને અહીં આવશે, પણ અમે પણ એમના જોડે જવાના નથી. એ મત લેવા ક્યાં જશે અને અમારે ઘણા જોડે જવાનું? આ તદ્દન ખોટી આપી છે અને ભીખાજીને ટિકિટ આપે તો અમે બધા એમના જોડે જ છીએ. બાકી તો અમે સમર્થન આપવાના નથી, અમે એમના જોડે.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે મેં રાજીનામું આપ્યું હતું, કારણ કે ભીખાજી ઠાકોરની જે ટિકિટ કાપી અને આજે કોંગ્રેસના સ્વપ્નાબેનને ટિકિટ આપી છે, ત્યારે ફરીથી પણ હું આજે સામૂહિક અમારા મેઘરજ તાલુકાના તમામ રાજીનામા આપવા અમે અત્યારે અરવલ્લી જિલ્લાના કમલમ ખાતે અમે જઈ રહ્યા છીએ. ત્યારે.